નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આરોગ્ય નિષ્ણાતોનું માનવું છે કે બાળકો માટે આ રીતે મોબાઈલ અને ટેબનો ઉપયોગ કરવો સ્વાસ્થ્ય માટે નુકસાનકારક હોઈ શકે છે. આજકાલ આરોગ્ય નિષ્ણાતો વારંવાર કહી રહ્યા છે કે બાળકોને તેમનો સ્ક્રીન સમય ઓછો કરવો જોઈએ, કારણ કે તેનાથી તેમના માનસિક અને સ્વાસ્થ્ય પર અસર થઈ રહી છે. તેથી બાળકોને લાંબા સમય સુધી ફોન કે ટીવી ન જોવું જોઈએ, જેના કારણે ઘણું નુકસાન થાય છે. મોબાઈલ અને સ્ક્રીન ટાઈમ બાળકો માટે ખૂબ જ જોખમી છે, કારણ કે તે બાળકને માનસિક અને શારીરિક વિકાસને અસર કરે છે. એટલે કે નાની ઉંમરમાં મોબાઈલ અને ટીવી પર વધુ સમય વિતાવવાથી બાળકોને વ્યક્તિત્વ પર વિકાસ પર અસર પડે છે. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આવી સ્થિતિમાં સૌથી ખરાબ બાબત એ છે કે બાળકોને સામાજિક વર્તુળ ઘટી રહ્યું છે. આજકાલ બાળકો ઓછા મિત્રો બનાવે છે, તેની પાછળનું કારણ કોરોના વાયરસ રોગચાળો પણ હોઈ શકે છે. જી હા મિત્રો, ટીવી અને મોબાઈલ અને બાળકો માટે ખૂબ જ હાનિકારક છે. બાળકોને સ્ક્રીન સમય વધારવો ન જોઈએ, જેના કારણે બાળકોને વિચારશક્તિ ધીરે ધીરે ઓછી થવા લાગે છે. ફોનમાં વધુ પડતા ઉપયોગ અને ટીવી જોવાથી બાળકોનું મગજ નબળું પડી જાય છે, જેના કારણે તેમની વિચારવાની ક્ષમતામાં ઘટાડો થવા લાગે છે. બાળકોને સમજવું જોઈએ કે ફોન એટલો ખતરનાક સાબિત થઈ શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.